વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે રૂપિયા 2993 કરોડના ખર્ચે કુલ 1,31,454 આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ડીસા ખાતે રાજ્યકક્ષાના કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. સરકારે ગરીબો માટે સરકારી તિજોરીનો ખજાનો ખોલી દીધો છે. ગરીબ યુવાનો, અન્નદાતા અને મહિલાઓ વિકસિત ભારતના આધારસ્તંભ છે. તેમનું સશક્તિકરણ અમારી પ્રતિબદ્ધતા. અમારી સરકારનો પ્રયાસ છે કે દરેકને પોતાનું સુવિધાયુક્ત પાક્કું ઘર હોય. આજે રાજ્યના લાખો પરિવારના ઘરે લાપસીના આંધણ મુકાશે. વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત સંકલ્પને સાકાર કરવા ગુજરાત કટિબદ્ધ છે. ગુજરાતે પોતાનો વિઝન ડોક્યુમેન્ટ પણ તૈયાર કર્યો છે. વડાપ્રધાનશ્રીએ રામરાજ્યની કલ્પનાને વર્તમાન યુગમાં પ્રસ્થાપિત કરી છે. એટલું જ નહીં, તુલસીદાસજીની નિર્બલ બલરામની ઉક્તિને સાકાર કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલા સૂત્ર સૌનો સાથ સૌના વિકાસની કાર્ય સંસ્કૃતિના પરિણામે વિકાસના ફળ આજે છેવાડાના લોકો સુધી પહોંચ્યા. આવાસ અર્પણના ઐતિહાસિક કાર્યક્રમમાં રાજ્યના તમામ 182 વિધાનસભા ક્ષેત્રો સહભાગી થયા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ માધ્યમથી સંવાદ સાધ્યો. પ્રધાનમંત્રી આવાસ યોજનાની લાભાર્થી બહેનોએ સરકારની વિવિધ સહાયથી પોતાના જીવન અને પરિવારની ઉન્નતિની વાત કરી વડાપ્રધાનશ્રીનો આભાર માન્યો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સમગ્ર રાજ્યમાં 2993 કરોડના ખર્ચથી નિર્માણ પામેલ કુલ 1,31,454 આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના ડીસા ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ સંવાદ સાધ્યા બાદ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે મોદીએ સરકારી તિજોરીનો ખજાનો ગરીબો માટે ખોલી દીધો છે. સરકારની ગરીબ કલ્યાણની દરેક યોજનાના સૌથી મોટા લાભાર્થીઓ દલિત, ઓબીસી અને આદિવાસી પરિવાર છે. મોદીની ગેરંટીનો સૌથી વધુ લાભ આ પરિવારને થયો છે તેવું તેમણે ઉમેર્યું. વધુમાં વડાપ્રધાનશ્રીએ જણાવ્યું હતું કે ગરીબ યુવાનો, અન્નદાતા એવા ખેડૂતો અને મહિલાઓ વિકસિત ભારતના આધારસ્તંભ છે, એટલે તેમનું સશક્તિકરણ એ અમારી પ્રતિબદ્ધતા છે. વડાપ્રધાનશ્રીએ ગૃહ પ્રવેશ કરાવનાર લાભાર્થીઓને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે સરકારનો પ્રયાસ છે કે દરેકને પોતાનું પાક્કું ઘર હોય. આજે ગુજરાતમાં 1.25 લાખ કરતાં વધારે પરિવારને પોતાનું ઘર મળ્યું છે, જે બતાવે છે કે મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી. છેલ્લા 10 વર્ષમાં એટલે 25 કરોડ લોકો ગરીબોને પરાસ્ત કરી ગરીબીમાંથી બહાર આવ્યા છે તેવું તેમણે ઉમેર્યું. વડાપ્રધાનશ્રીએ કહ્યું, આ વર્ષે કેન્દ્ર સરકારે બજેટમાં 2 કરોડ નવા ઘરો બનાવવાની જાહેરાત પણ કરી છે. પહેલા ગરીબ આવાસ યોજનાના રૂપિયા ગરીબો સુધી પહોંચતા ન હતા, પરંતુ આજે તમામ રકમ લાભાર્થીના ખાતામાં સીધી જમા થાય છે અને લોકો ખુશી ખુશી પોતાના ઘરમાં પ્રવેશ કરે છે. અન્નદાતાને ઉર્જાદાતા બનાવવાની યોજના વિશે વાત કરી તેમણે કહ્યું હતું કે ગુજરાતને કૃષિ વિકાસની સાથે ઔદ્યોગિક વિકાસને નવી ગતિ આપી છે. બ્યુરો રિપોર્ટ રમેશ રાણા સાથે કમલેશી દરબાર, India live Gujarat, Banaskantha.
मैं गुजरात के सब लोगों का, गुजरात सरकार के सबका और मुख्यमंत्री जी की पूरी टीम का हृदय से बहुत बहुत अभिनंदन करता हूं, बधाई देता हूं।